કોના વિશે? જગન્નાથ વિશે. હવે જગન્નાથ ભગવાન કઈ રીતે થયા? ભગવાન કૃષ્ણનું જ સ્વરૂપ છે, પણ દ્વાપર યુગમાં ભગવાન રામચંદ્ર હતા. કોણ હતું? હા, એમણે વગર વાંકે બાલીને મારે તો ને, વાલીને, વાલી અને સુગ્રીવ, એમાં વાલીને વગર વાંકે મારે તો ને, રામનો તો કઈ ગુનો કરે નતો એટલે મારે તો ને. તારે વાલીએ શું કહ્યું તું રામ ભગવાનને? તો મેં તમારું કંઈ બગાડ્યું નતું તો તમે મારો વધ કેમ કર્યો એમ. ત્યારે એમણે આશ્વાસન આપ્યું હતું કે હું ત્રે અત્યારે દ્વાપર યુગમાં, અત્યારે ત્રેતા યુગમાં જ્યારે હું મારો જન્મ લઈશ ત્યારે માનવ સ્વરૂપે, ત્યારે તું તારા હાથે મારી હત્યા થશે. ભગવાન મનુષ્ય સ્વરૂપે જ જન્મતા હતા ને. ભગવાન કયા સ્વરૂપે જન્મ લેતા હતા? મનુષ્ય સ્વરૂપે. ભગવાન કૃષ્ણ હતા ને યશોદા મૈયા નંદલાલના ઘેર હતા ને બધા. બસ એ જ રીતે આ ભગવાનની જ વાર્તા છે, જગન્નાથ ભગવાન કઈ રીતે એમનો જન્મ લીધો એમ. તો જ્યારે ભગવાન કૃષ્ણ સ્વરૂપે હતા ત્યારે પારધીનું તો ખબર છે ને તમને, જરાસંધ નામના પારધીએ, જરા નામના પારધીએ ભગવાનને બાણ માર્યું એટલે ભગવાનનો અંત થયો. અંગૂઠા પર બાણ માર્યું હતું ને ભગવાનને. ભગવાનને તો અવતાર લેવાનો હતો બીજે, એટલે એમણે શું કર્યું? પોતાના દેહનો ત્યાગ કર્યો, એમનું મૃત્યુ થયું. અને આ વાત જ્યારે દ્વારિકામાં પાંડવોને ખબર પડી ત્યારે પાંડવોએ પછી શું કર્યું? ભગવાનનો અગ્નિ સંસ્કાર કર્યો. શું કર્યું? જેમ મનુષ્ય મરી જાય એટલે આપણે અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને, એમ ભગવાનને પણ અગ્નિ સંસ્કાર કર્યા પાંડવોએ. ભગવાન અગ્નિ સંસ્કાર થઈ ગયા, પણ ભગવાનનું દિલ કહેવાય હૃદય, એ હૃદય બળ્યું નહીં. ભગવાનનું હૃદય બળ્યું નહીં. ભગવાન પોતે મૃત્યુશૈયા પર હતા એટલે એમની સ્મશાન યાત્રામાં શું કર્યું? એમનો દેહ એમનો સળગાયો, અંતિમ સંસ્કાર કર્યા, પણ એમનું દિલ હતું જે હૃદય, એ હૃદય બળ્યું નહીં. એટલે પછી પાંડવોએ શું કર્યું? એક જાડું થડ જેવું લાકડું આવે ને, જાડું લઠ્ઠો કહેવાય હિન્દીમાં, જાડું લાકડું આવે, એના સાથે હૃદયને બાંધી અને દરિયામાં ફેંક્યું. હવે આ બાજુ ઓરિસ્સા સાંભળ્યું છે ને બધાએ? ઓરિસ્સા, ઓરિસ્સામાં પુરીના એક રાજા હતા ઇન્દ્રદ્યુમ્ન, બરાબર? એ ભગવાન વિષ્ણુના પૂરા ભક્ત હતા અને એમને બહુ ઈચ્છા હતી ભગવાનના દર્શન કરવાની. એટલે એ જ અરસામાં ભગવાન વિષ્ણુ નારાયણે સ્વપ્ન આપ્યું. કોને? કોને સ્વપ્ન આપ્યું? રાજાને. કોના રાજા?
ઓરિસ્સાના ઇન્દ્રદ્યુમ્ન રાજાને સ્વપ્ન આપ્યું અને સ્વપ્નમાં કહ્યું કે હે રાજન, તું મારી મારા દર્શનની ઈચ્છા રાખતો હતો એટલે મેં તને આજે દર્શન આપ્યા, પણ તું આજે જે પુરી આગળ ઓરિસ્સામાં પુરી જે છે ત્યાં દરિયા કિનારાએ એક લાકડું તરતું હશે, જાડું લાકડું તરતું હશે, એ લાકડું તું લઈ આવજે અને એમાંથી મારી મૂર્તિ બનાવજે. આવું ભગવાનને એણે કહ્યું. એટલે એ તો ગયા દરિયા કિનારે અને સાચે જ લાકડું તરતું હતું, એ લઈ આવ્યા લાકડાને. અને ઓરિસ્સામાંથી ગામે ગામથી જ્યાં જ્યાં શિલ્પીકારો હતા ને, મૂર્તિ બનાવે એને શું કહેવાય? શિલ્પકાર. બધા શિલ્પીઓને બોલાવ્યા, પણ એ લાકડું કોઈનાથી તૂટ્યું કે કપાયું નહીં. એટલે પછી રાજનને વિનંતી કરી કે અમારા હથિયાર તો કામ લાગતા જ નથી. એટલે પછી એને ફરીથી ભગવાનને પ્રાર્થના કરી તો નારાયણે ફરીથી સ્વપ્ન આપ્યું કે હે રાજન, તું ભગવાન વિશ્વ દેવોના દેવોના શિલ્પકાર કોણ? વિશ્વકર્મા. કોણ? વિશ્વકર્મા. તો તું વિશ્વકર્માની આરાધના કર. વિશ્વકર્માની આરાધના કરી અને ભગવાને પણ આદેશ આપ્યો, ભગવાન વિષ્ણુએ આદેશ આપ્યો વિશ્વકર્માને. અને વિશ્વકર્મા ભગવાન પોતે વૃદ્ધ શિલ્પકાર બની અને રાજાના મહેલમાં આવ્યા. હવે ચલો, રાજાએ શું શરત રાખી કહું તમને? અરે રાજા સાથે શિલ્પકારે શું શરત રાખી? શિલ્પકાર કોણ હતા? શિલ્પકાર કોણ હતું? વિશ્વકર્મા ભગવાન. કોણ હતું? હા, એ કોણ કહેવાય? દેવોના શિલ્પકાર, બરાબર? તો વિશ્વકર્મા તો એક વૃદ્ધ શિલ્પકારના વેશમાં આવ્યા અને મૂર્તિ બનાવવા માટે એમણે તૈયાર થયા, પણ એમણે એક શરત રાખી. શું શરત રાખી હશે? કે મારે મૂર્તિ બનાવતા એકવીસ દિવસ લાગશે. કેટલા દિવસ? એકવીસ દિવસ લાગશે. મને એક કક્ષ આપી દો. કક્ષ એટલે રૂમ. એક રૂમની અંદર હું મારી અહીં મૂર્તિ બનાવીશ. એકવીસ દિવસની અંદર કોઈએ મને ડિસ્ટર્બ કરવાનો નહીં, એટલે કોઈએ દરવાજો ખોલીને આવવાનું નહીં. એકવીસ દિવસ પછી જ હું બહાર આવીશ, ત્યાર સુધી આ રૂમની અંદર રહીને હું મૂર્તિ બનાવીશ. પણ જો કોઈએ એ દિવસે કોઈએ વચ્ચે દરવાજો ખોલ્યો તો હું મૂર્તિ અધૂરી મૂકીને જતો રહીશ. શિલ્પકારે એવી શરત રાખી. એટલે પછી રાજાએ એની શરત મંજૂર રાખી અને પછી મૂર્તિ બનાવવા માટેનું વચન આપ્યું એમને. હવે એક રૂમ આપી દીધો. એટલે પછી શિલ્પકાર હતા વિશ્વકર્મા ભગવાન, જે વૃદ્ધ સ્વરૂપે આવ્યા હતા, એ મૂર્તિ બનાવવા માંડ્યા. મૂર્તિ બનાવતા હતા, એક દિવસ એવું થયું કે રાણી એ રૂમની આગળ થઈને પસાર થયા. એટલે રાણીને અવાજ સંભળાતો બંધ થઈ ગયો. રોજ અવાજ સંભળાતો હતો, આરી એટલે કરવત આવે ને, કરવત, હથોડી, છીણી, એનો અવાજ રોજ આવતો હતો. અને એક દિવસ અવાજ આવતો બંધ થઈ ગયો. એટલે પછી રાણીએ શું કર્યું? રાજાને કહ્યું કે પેલો શિલ્પકાર તો વૃદ્ધ છે અને ખાસા દિવસથી અંદર છે, હવે જો એને એને કંઈક થઈ ગયું હશે તો આપણને દોષ લાગશે, કદાચ વૃદ્ધ છે તો મરી તો નહીં ગયા હોય. રાણીને તો ખબર નથી ને કે ભગવાન છે તો પોતે. એટલે શું થયું, શિલ્પકાર બંધ થઈ ગયા, અવાજ બંધ થઈ ગયો. એટલે પછી રાજાને વાત કરી. રાજાએ તો એમ કહ્યું કે આપણને તો એકવીસ દિવસની શિલ્પકારે મોહલત આપી છે, પણ તું કહે છે એટલે ચાલ આપણે ખોલીએ. તો દરવાજો ખોલ્યો તો શું થયું, શિલ્પકારે તો એકદમ બોલ્યા કે મેં તો શું શરત રાખી હતી એકવીસ દિવસની, તમે વચ્ચે કેમ ખોલ્યું, હવે હું જતો રહીશ. એટલે વિશ્વકર્મા ભગવાન જતા રહ્યા અને મૂર્તિઓ ત્રણ અધૂરી રહી. ત્રણ મૂર્તિ કોની હતી? પેલા બલભદ્ર, બલભદ્ર વીર એમના ભાઈ કૃષ્ણ ભગવાનના ભાઈ, બીજી મૂર્તિ કૃષ્ણ ભગવાનની, અને બંનેની બેન કોણ? સુભદ્રા. ત્રીજી મૂર્તિ સુભદ્રા બેનની. ત્રણ મૂર્તિઓ બનાવી. પણ અત્યારે તમે જે જુઓ છો ને જગન્નાથ ભગવાનની મૂર્તિનો શેપ કોણે બરાબર જોયો છે? આકાર બધાએ જોયો છે? એમાં ભગવાનના હાથ નથી અને પગ અડધા છે એ મૂર્તિની અંદર. તો એ સ્વરૂપે પગ અને હાથ બનાયા વગર શિલ્પકાર હતા તે જતા રહ્યા. પણ પછી જ્યારે રાજાએ રાજાને બહુ દુઃખ થયું કે મેં ખોટું કર્યું, રાણીને કહેવા લાગ્યા કે મેં તારા લીધે મેં દ્વાર ખોલી કાઢ્યો, હવે શું કરવાનું? પછી એ રડવા લાગ્યા અને જે વચ્ચેવાળી મૂર્તિ હતી ભગવાન કૃષ્ણની એના આમ હાથ અડાડ્યો તો એમાંથી હૃદય ધબકતું સંભળાયું. શું ધબક સંભળાયું? હૃદય. હવે આપણે હૃદયનો ધબકાર સાંભળીએ છીએ ને, આપણા ડાબા ડાબી બાજુ હાથ રાખો તો હૃદયનો ધબકારો આપણને સંભળાય, એ આપણે સાયન્સમાં ભણીએ છીએ એટલે. પણ આ તો લાકડાની મૂર્તિમાં હૃદય ધબકતું લાગ્યું એટલે ભગવાનનો જીવ એની અંદર આવી ગયો ને મૂર્તિની અંદર. આજે પણ લાકડાની મૂર્તિ જ બને છે દર વર્ષે ભગવાનની ત્યાં પુરીમાં, જગન્નાથપુરીમાં. અને ત્યાં પછી ઇન્દ્રધુમે ત્યાં આગળ મંદિરની, મોટા મંદિરની સ્થાપના કરાઈ અને ત્યાં એ ત્રણેય ભગવાનને બિરાજમાન કર્યા. આજે અષાઢી બીજી આપણે રથ નીકળે છે દર વખતે, એ ત્યાં જગન્નાથપુરીનો મોટો રથ નીકળે છે. કોઈએ જોયું છે?